અન્યાય કે ભેદભાવ કરતો હોય એની સામે ઝૂક્યા વગર એક થાવ, સંગઠિત થાવ ને લડો. એને એટલા જ માટે આપણે નારો બોલાવીએ છે કે બિરસા લડે તે ગોરો છે, બિરસા લડે તે ગોરો છે. આ એવા ચોરો છે કે જ્યાં દિલ્હીમાં બેઠા બેઠા પેલા વોટની ચોરી કરી જાય છે અને આદિવાસી વિસ્તારમાં આવે તો મારા આદિવાસી ભાઈની જમીન ચોરવા માટેના કારસા કરે છે. હું કાલે ટીવીમાં જોતો હતો, એક તમારા એના ભાઈ છે, એનામાં જો આદિવાસીની લાગણી હોત, આદિવાસીની ચિંતા હોત, તો દિલ્હીમાં પાર્લામેન્ટના પગથિયે જઈને ઉપવાસ પર બેઠો હોત કે આ શ્વેતપત્ર બહાર પાડો ત્યાં સુધી હું અહીંયાથી ઉઠીશ નહીં. પણ પેલો એક કાગળ બતાવતા હતા, આ રહ્યો કાગળ. હવે તો આપણા વાળા ભણ્યા છે કે નહીં? આપણને ઇંગ્લિશ વાંચતા આવડે છે કે નહીં? એમને એમ હશે કે પેલા જગદીશ મહેતા કહેતા હતા, પણ આદિવાસી સમાજનો મારો દીકરો દીકરી ભણી ગણી અને ડોક્ટર એન્જિનિયર ને બાબા સાહેબ આપેલા બંધારણથી તાકાત મેળવી છે. અને એટલા જ માટે એને એમ હશે કે આ ઇંગ્લિશમાં લખેલો કાગળ ફેરવીશું એટલે સમાજ ગેરમાર્ગે દોરાઈ જશે. ક્યાંક ટીવીમાં પ્રેસ કરીશું કે ક્યાંક હોર્ડિંગ્સ મારીશું કે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીશું એટલે લડતમાં લોકો નહીં જાય. પણ એમને મારે કહેવું છે કે આવીને જુઓ, તમે જેટલું ભણ્યા નથી એના કરતા એ બેઠેલા ભણેલા વધારે છે. અને એટલા જ માટે ડોક્ટરે કીધું એમ અભરાઈએ ચડાવી, અત્યારે કાગળ કદાચ હાથમાં હોય, થોડી વાર આમ ખિસ્સામાં મૂકીએ એટલે યોજના રદ ના થઈ જાય. રદ થાય? જ્યારે પાછો કાગળ આમ કાઢવો હોય તો પાછું નીકળે. તો અમે તો ઈચ્છીએ છે કે અનંતભાઈ કાગળ ફાડી નાખો, એવું શ્વેતપત્ર બહાર પાડો કે ફરી પાછો કાગળ કોઈ કાઢવાની હિંમત ના કરે. કાલે એક એમ કહેતા હતા કે અનંતભાઈનું માનસિક સંતુલન નથી.
અહીંયા તમારો રેલો જોઈ અને અહીંયા વાળાનું તો બરોબર છે, ગાંધીનગર વાળાનું તો બરોબર છે, પણ દિલ્હીમાં બેઠેલા પેલા રંગા બિલ્લા છે એમનું પણ માનસિક સંતુલન હાલી જવાનું છે. અને આજે જયારે ફેબ્રુઆરી 2022માં પહેલી વખત સંઘર્ષ સમિતિ આંદોલન કર્યું, પહેલું વિધાનસભાનું સત્ર હતું, અનંતભાઈની સાથે ખભે ખભો મિલાઈને કોંગ્રેસના બધા જ ધારાસભ્યો લડ્યા હતા. ત્યારે પણ માંગણી હતી કે આ પ્રોજેક્ટ રદ નહીં થાય ત્યાં સુધી લડીશું. બધા જ આંદોલનમાં બધા સાથે મળીને લડ્યા. આ પ્રશ્ન કોઈ આદિવાસીનો જળ જંગલ જમીન અધિકાર એકલાનો નથી. તમારે જો આદિવાસી સમાજનું ભલું કરવું હોત તો આ વિસ્તારમાં નવી સરકારી શાળા કોલેજો બનાવો, શાળા કોલેજોમાં શિક્ષકો મૂકો, અમારા દીકરા દીકરીઓને સરકારી નોકરી આપો, ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરો, અમારા બાળકો જે કુપોષિત છે એને કુપોષણમાંથી બહાર લાવો, 100 ચોરસ વારનો પ્લોટ લાવો, જંગલ જમીન અધિકારના કાયદા મુજબ એને જમીનનો અધિકાર આપો. કઈ આપવું તો છે નહીં, અને જે આપણું છે એ છીનવવા માટે આયા છે. હું આજે અહીંયા રાહુલજીનો સંદેશ લઈને આવ્યો છું કે આ લડાઈમાં એકલો આદિવાસી સમાજ એકલો નથી, આખા ગુજરાત કોંગ્રેસનો એક એક કાર્યકર આ લડાઈમાં તમારી સાથે છે. રાહુલ ગાંધીથી લઈ અને ધરમપુરમાં સામાન્ય કોઈ માણસ હોય, કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ જાતિનો હોય, ક્યારે આદિવાસી સમાજનો હક અધિકાર છીનવાતો હોય અને એની માટે તમે લડતા હોય તો તમારી સાથે જ રહેવાનો છે. અને એટલા માટે થોડા લોકોને એમ હોય કે અમારી વિધાનસભામાં બહુમતી છે, અમારી દેશની પાર્લામેન્ટમાં બહુમતી છે, પંચાયતથી પાર્લામેન્ટ સુધી અમારું રાજ છે, એટલે અમે લોકોને ડરાઈ દઈશું, અમે લોકોને ઝુકાઈ દઈશું, અમે લોકોને ઘરબાર વગરના કરી દઈશું. તેવા લોકોએ મગજમાંથી રાઈ હોય તો કાઢી નાખવી પડશે, કારણ કે આ જે પણ તમને સત્તા પર બેસાડવા વાળા પણ આ લોકો છે. અને કાલે શ્વેતપત્ર નહીં બહાર પાડો તો સત્તા પરથી ઉખાડી ફેંકવા વાળા પણ અહીંયા બેઠા છે.
ત્યારે ફરીથી આપ સૌને કહું છું કે આદિવાસી સમાજ એ આ જળ જંગલ જમીનનો મૂળ માલિક છે. આ જળ જંગલ જમીન પર એનો સૌથી મોટો પહેલો અધિકાર છે. આ અધિકાર છીનવવાની કોઈ પણ ગુસ્તાખી કરશે તો એની સામેની લડાઈમાં અમે પણ તમારી સાથે ખભે ખભો મિલાઈને લડવા તૈયાર છીએ. અને આજે આ ધરમપુરથી શરૂ કર્યું છે. આવનારી 8 તારીખે વિધાનસભાનું સત્ર ચાલુ થાય છે. હું રાજ્યના મુખ્યમંત્રીને કહેવા માંગુ છું, જે મંત્રી કાલે કહેતા હતા કે અમે રદ કર્યું છે, એમને કહેવા માંગુ છું, 8મી સપ્ટેમ્બર સુધીમાં શ્વેતપત્ર લાવવું હોય તો લાવી દો, નહીં તો કાલે વિધાનસભાનો ઘેરાવો કરવા માટે આખું ગુજરાત આવશે. કરવો છે ને ઘેરાવો? અને જરૂર પડશે તો દિલ્હીમાં જઈને સંસદનો ઘેરાવો કરવાની પણ તૈયારી રાખીએ. ત્યારે ફરીથી સંઘર્ષ સમિતિના તમામ મિત્રોને અભિનંદન આપું છું કે બિન રાજકીય રીતે તમામ પક્ષના લોકો, જે લોકો આદિવાસી સમાજનું હિત એના હૃદયમાં છે, જે લોકો આ સમાજની જળ જંગલ જમીનના અધિકારને માગણીને સમર્થન કરે છે, એવા તમામ લોકોને એક કરીને આ લડાઈની શરૂઆત કરી છે. અનંતભાઈ તો અહીંયા છે, પણ ભાઈએ કીધું એમ હવે ગામે ગામ ગલીએ ગલીએ અનંતભાઈ ઊભા થઈ ચૂક્યા છે.